જુનાગઢ માર્કેટ યાર્ડમાં આજે વહેલી સવારથી ચાલી રહેલી કેરીની હરાજી દરમિયાન અચાનક આવેલા અણધાર્યા વરસાદને કારણે કેરીના હજારો બોક્સ પલળી ગયા છે તો કેટલી કેરી પાણીમાં તણાઈ ગઈ છે આઘટનાથી ખેડૂતો ઇજારાદારો અને વેપારીઓને લાખો રૂપિયાનું વધુ નુકસાન થયું હોવાની આશંકા છે ગુજરાતમાં કોરોનાના આઠ કેસ નોંધાધારો વિભાગ સક્રિય થઈ ગયો છે ગુજરાતની હોસ્પિટલમાં ઇસોલેશન બોર્ડ તૈયાર કરાઈ રહ્યા છે તો ઓક્સિજન ટેન્ક પીપી કીટ વેન્ટિલેટર દવાઓ સહિતની વ્યવસ્થા ઉભી કરાઈ છે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક હજાર બસ્સો બેડની હોસ્પિટલ અને વીસ હજારની બે ઓક્સિજન ટેન્ક તૈયાર કરવામાં આવી છે તો રાજકોટ સિવિલમાં વીસ બેડનો ખાસ વોર્ડ ઉભો કરાયો ખેડા જિલ્લાના પવિત્ર યાત્રાધામ ડાકોરમાં અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રેલ્વે સ્ટેશનનું નવનિર્માણ પૂરું થયું છે રૂપિયા પાંચ પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે તૈયાર થયેલા આ સ્ટેશનનું આવતીકાલે એટલે કે તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડિયો કોન્ફરન્સથી ઉદ્ઘાટન કરશે નવા રેલવે સ્ટેશનમાં દિવ્યાંગ મુસાફરો માટે ખાસ વાહન પાર્કિંગથી માંડી વિશેષ પ્રકારની સુવિધાઓ સાથે ધાત્રી મહિલા મુસાફરો માટે અલગ બેઠક રૂમ અને ઘોડિયાની વિશેષ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે ગુજરાતમાં નેર્યુતાના ચોમાસાનું સતાવાર આગમન થાય પહેલા જ અરબસાગરમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે એકવીસથી છવ્વીસ મે સુધી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા જિલ્લા વાઇઝ વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું છે આગામી પાંચ દિવસ માછીમારોને પણ ચેતવણી આપવામાં આવી છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અરબસાગરમાં સર્જાયેલું લો પ્રેશર વાવાઝોડામાં પરિવર્તિત થાય એવી સંભાવના વ્યક્ત કરી છે મહેસાણા મહાનગરપાલિકાના સફાઈ કામદારોએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સમક્ષ વિવિધ પડતર માંગણીઓ રજૂ કરી છે સફાઈ કામદારોએ લેખિત રજૂઆતમાં જણાવ્યું કે બે હજાર વીસમાં તેમને કાયમી કર્મચારી તરીકેના ઓર્ડર આપવામાં આવ્યા હતા કર્મચારીઓએ માંગણી કરી છે કે તેમને વીસ દિવસની બદલે ત્રીસ દિવસની નોકરી આપવામાં આવે તેમણે જણાવ્યું કે અન્ય મહાનગરપાલિકા કે નગરપાલિકામાં સફાઈ કામદારોની નોકરી વીસ દિવસની નથી સફાઈ કામદારોએ તમામ કર્મચારીઓને આરોગ્ય વીમાની સુવિધા આપવાની માંગણી કરી છે આ સુવિધાથી તેમનું સ્વાસ્થ્ય વાસન સારવાર માટે પરિવાર પર આર્થિક બોજો નહીં પડે રાજ્યનું સૌથી મોટું ડિમોલેશન અમદાવાદ શહેરના ચંડોળા તળાવ વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે બીજા ફેઝમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર આઠ હજાર થી વધુ નાના મોટા કાચા પક્કા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા મકાનોના બાંધકામોની પચાસ હજાર ટન કાઠમાળ એકત્રિત થયું છે આ કાઠમાળને રિયુઝ કરવા માટે અને મ્યુનિસિપલ કોર્પોરેશન સીએનડી એટલે કે કન્સ્ટ્રક્શન વેસ્ટ

મળેલી સામાન્ય સભા સમયે ભારે હોબાળો મચાવ્યો હતો જોકે આ વિરોધની કોઈ અસર પાલિકા ઉપર થઈ નથી આજે પણ સયાજી હોસ્પિટલ પંચમુખી હનુમાનજી મંદિર રોડ અને રોડ ચાર રસ્તા ઉપરના હંગામી અને કાયમી દબાણો દૂર કરવાની આજે પાલિકાની દબાણ શાખા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાના એકસો ચાલીસથી વધુ સફાઈ કર્મચારીઓએ કામદારોના શોષણ અને કોન્ટ્રાક્ટ આધારિત નોકરીની નીતિ સામે વિરોધમાં હડતાલ શરૂ કરી છે કમાટી બાગ પ્રાણી સંગ્રહાલય સહિત શહેરના પાલિકા સંચાલિત તમામ બાગ બગીચાઓમાં કામ કરતા સફાઈ કર્મીઓ મળી અને મજૂર અને એનિમલ કીપર્સે આ હડતાલમાં ભાગ લીધો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદુર બાદ પ્રથમ વખત ગુજરાત આવવાના હોવાથી હાલ સફાઈ કર્મીઓએ ઝૂ ક્યુરેટેશન ગુલાબ આપી અને રજૂઆત કરી છે ત્યારે આંદોલન સમેટાયું છે હવામાન વિભાગની આગાહી પંથકમાં આજે હવામાનમાં અચાનક આવ્યો હતો તાલુકાના ગામમાં વાતાવરણમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો હતો પ્રથમ ઠંડા પવનની લહેર શરૂ થઈ હતી ત્યારબાદ આકાશમાં વીજળીના કડાકા અને ભડાકા સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો હતો છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય ગરમી અને બફારાનો સામનો કરી રહેલા ઉંચડી પંથકના લોકોને આ કમોસમી વરસાદે રાહત આપી છે હાલ સમગ્ર વિસ્તારમાં શીતળતાનું વાતાવરણ છવાયેલું છે શિક્ષક ના બંધ મકાનમાં ત્રણ શખ્સો સીસીટીવી માં કેદ પ્રાપ્ત માહિતી એક શિક્ષક વેકેશનમાં વતન ગયા હોવાથી તેમનું મકાન બંધ હતું આ સમયે બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ મકાનમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો હતો તસ્કરોએ મકાન ના તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો આ દરમિયાન બાજુના મકાન માલિક અચાનક જાગી જતા તસ્કરો ત્યાંથી નાસી